એક બાજુથી ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે સુરત શહેરનું બજેટ 10,000 કરોડને પાર થઈ ગયું, એટલે કે 10,000 કરોડથી પણ વધારે ધરાવતું બજેટ, એટલે કે સુરત મહાનગરપાલિકા ખૂબ મોટી મહાનગરપાલિકા છે. જ્યારે બીજી બાજુ આ 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર શાસન કરે છે, એમના શાસનકાળ દરમિયાન ગઈ ટર્મની અંદર પણ 200 કરોડના બોન્ડ બહાર પાડેલા હતા, વ્યાજે રૂપિયા લીધા હતા અને આ વખતે પણ 200 કરોડના બોન્ડ બહાર પાડીને વ્યાજે રૂપિયા લીધા છે. અને દુઃખ એટલા માટે લાગે કે આ શાસકો જાહેરમાં આવીને એમની ઉજવણીઓ કરે છે, જાહેરમાં આવીને એવું કહે છે કે આખા દેશની અંદર એકમાત્ર એવી મહાનગરપાલિકા છે કે જેમણે ગ્રીન બોન્ડ બહાર પાડ્યા છે. એટલે કે વ્યાજે પૈસા લેવાને પણ આ લોકો ફાયદા ગણાવે છે કે ભાઈ, અમે વ્યાજે પૈસા લઈને અમે લોકો માટેની સુવિધાઓ, એટલે કે આ 200 કરોડ રૂપિયા 5 વર્ષ માટે છે ને પર યર, એટલે કે એક વર્ષનું જે વ્યાજની ટકાવારી છે એ લગભગ 8.5% જેટલી છે. અને જો વર્ષે જો એમનો આંકડો જોઈએ, 200 કરોડ ઉપર જો 8.5%નું વ્યાજ આપણે ગણતરી કરીએ તો અંદાજિત 16થી 17 કરોડ રૂપિયા દર વર્ષે વ્યાજ થાય. અને 5 વર્ષનો જો આંકડો જોઈએ તો 85 કરોડ આસપાસનો આંકડો થાય કે 85 કરોડ રૂપિયા સુરત મહાનગરપાલિકા જે ગ્રીન બોન્ડ બહાર પાડીને જે વ્યાજે રૂપિયા લીધા છે એમનો વ્યાજ ચૂકવશે. અને શરૂઆતથી લઈને ટેકનિકલી અને જે કાંઈ પ્રોગ્રામ પ્રોસેસ કરવી પડે ગ્રીન બોન્ડ બહાર પાડવા માટે, બેંકો સાથેની વ્યવહાર કરવા પડે, કન્સલ્ટન્ટ નિમણૂક કરવી પડે, આ તમામ પ્રક્રિયા પાછળ જો ખર્ચો આપણે અંદાજિત આપણે ખાલી ગણતરી કરીએ, જો કે આ શાસકોએ કે વહીવટી તંત્રએ આ બાબતના ખર્ચાનો ક્યારેય કોઈ ઉલ્લેખ નથી કર્યો અને ક્યારેય પણ એ જાહેર નથી કર્યું, પણ જો અંદાજિત 5 વર્ષ પૂરા થશે એટલે પછી ફરી પાછા એમને 200 કરોડ જે લીધા છે એ તમામ જે બોન્ડવાળા જે લોકો છે, બોન્ડ જેમણે લીધા છે એને પરત કરશે. તો સુરત મહાનગરપાલિકા એક બાજુથી ખૂબ કહેવાય કે ખૂબ ધની અને પૈસાવાળી મહાનગરપાલિકા છે, પરંતુ આના ઉપરથી એ સાબિત થાય છે કે છેલ્લા 30 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસકો નિષ્ફળ નીવડ્યા છે કે જેમનામાં કોઈ આવડત નથી, વહીવટી પ્રક્રિયા ચલાવવાની આવડત નથી અને જેના કારણે એમને લોકો પાસેથી વ્યાજે રૂપિયા લેવા પડે છે અને વ્યાજે રૂપિયા લઈને આ પ્રોજેક્ટો પૂર્ણ કરવા પડે છે, જે ખૂબ દુઃખની વાત છે. અને આ વ્યાજે જે રૂપિયા લીધા છે એનું જે વ્યાજ ચૂકવવાનું છે, જે બોન્ડ લીધા છે એ 200 કરોડ પાછા ચૂકવવાના છે. એ કોઈ આ ભાજપના નેતાના ખીચામાંથી તો ચૂકવવાના નથી. આ તમામ પૈસાનો જે બોજ છે એ સુરતના લોકો ઉપર પડશે અને સુરતના લોકોના જે વેરા છે એના ઉપર પડશે. અને જ્યારે આ બાબત અમે જ્યારે સામાન્ય સભાની અંદર બોલવા ઊભા થયા અને અમે આજે તો હું ખુદ આ બાબતે બોલી છું અને અમે તો કીધું કે ભાઈ, આ બાબતનો અમને જવાબ આપો કે કયા પ્રકારના ફાયદા ગણાવો છો અને કયા પ્રકારના અભિનંદન મેળવો છો. આવનારી પેઢી માટે વ્યાજનો બોજ આપીને આ લોકો આપણને જશે. માંગણીઓ કરીએ છીએ, પરંતુ આ બધા વહીવટ જો લોકોની વચ્ચે ખુલ્લા પડે તો આ લોકોની સરકાર પણ જતી રહે એમ છે ને આ જે કહેવાય ને કે ભાજપી શાસકો જે બહાર મોટી મોટી વાતો કરે છે એના તમામ જે ગોટાળાઓ છે ખુલ્લા પડે એટલા માટે આ સામાન્ય સભાઓ લાઈવ નથી કરતા. પરંતુ વહીવટોની પારદર્શિકતા કંઈક આવી છે કે જે આપણા જ રૂપિયાનો વહીવટ, જે સુરત શહેરના લોકો જે પૈસા વેરા સ્વરૂપે સુરત શહેરને, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને જે આપે છે એનો જે વહીવટ છે એ એકદમ અણઘડ વહીવટ ચાલે છે. કોઈને કોઈના પૈસાની પડી નથી, માત્ર ને માત્ર પોતાના માણસો, પોતાના કોન્ટ્રાક્ટરો કઈ રીતના કમાય એના માટેનું આયોજન છે.